નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ ગરિમા સંજય દુબે લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ ખૂબસૂરત પ્રતિમા. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ખૂબસૂરત પ્રતિમા. અરે, હજુ સુધી તું તૈયાર નથી? ઘરમાં આવતાની સાથે પતિદેવે મને ઘરના કપડામાં આમ તેમ ફરતી જોઈને સવાલ કર્યો. આજે હું ન આવું તો? અવારનવાર યોજાતી પાર્ટીઓમાં જવાનો મને ક્યારેક કંટાળો આવતો. પાર્ટીઓ તો ઠીક, ઇન્દોરમાં જ સાસરી પિયરના સગા સ્નેહીઓ હોવાના લીધે લગ્નસરામાં તો સળંગ 15-15 દિવસ સુધી રોજે રોજ સાંજે બહાર જ જમવાનું થતું. એક તો ઘરનું રોજિંદુ કામ તો અસ્તવ્યસ્ત થાય જ, સાથે રોજ બહાર ખાઈને પેટની હાલત પણ બગડતી. લગ્નની મોસમ પૂરી થવા આવે ત્યાં સુધીમાં જાણે પેટ પર અત્યાચાર થયો હોય એમ એ બળવો પુકારતો. જોકે એ મારી અંગત વાત હતી. પતિદેવ મારા વગર એકલા જવાના ન હતા એ હું જાણતી હતી. અંતે કમ અને તૈયાર તો થવું જ પડ્યું. લગ્નના પ્રસંગોની એક સરખી વિધિમાં માત્ર માણસો જુદા હોય, બાકી બધું એ એનું એ. હા, એટલો ફરક પડે કે કોઈ આ વાતાવરણમાં રાજી ખુશીથી ભળી જાય તો કોઈ મારી જેમ અથડા રહી જાય. અમે નવદંપતીને આશીર્વાદ આપીને જમવાના ટેબલ તરફ વળ્યા જ ને થોડે દૂર એક તરફ રાધાકૃષ્ણની અતિ સુંદર પ્રતિમા પર નજર ગઈ. વાહ! ચહેરા પર મનમોહક સ્મિત સાથે મનુષ્યના પૂરા કદની એટલી ખૂબસૂરત પ્રતિમા પહેલા ક્યારેય જોઈ ન હતી. જાણે શિલ્પકારના હાથમાં સ્વયં બ્રહ્મા આવીને ન વસ્યા હોય.
જમવાનું લેતા પહેલા એ પ્રતિમાની પાસે જવાનું મન થયું. અતિ સુંદર દેખાતી પ્રતિમાના ચહેરા પર સ્મિત હતું, પણ આંખોમાં ઘેરી ઉદાસી દેખાઈ. આવું કેમ? રાધા કૃષ્ણને તો સદા મધુરા સ્મિત અને આંખોમાં અસીમ સ્નેહ સાથે જ જોયા છે. શિલ્પકારથી કેવી રીતે આવી ભૂલ થઈ હશે? ઘણી બધી વાર એ પ્રતિમાને જોયા પછી આગળ વધવું જ પડ્યું. આ પ્રતિમા ઉપર બીજી અનેક વિવિધ પ્રતિમાઓ વચ્ચે આવતી રહી, પણ રાધા કૃષ્ણના સ્મિત મળ્યા ચહેરા પર એ ઉદાસ આંખો જચતી ન હતી કે નહોતી ભૂલાતી. ખેર, એ પછી 2 કલાક પસાર થયા એટલામાં મારો દીકરો દોડતો આવીને મને એ પ્રતિમા પાસે લઈ ગયો. રાધાકૃષ્ણ જ્યુસ પી રહ્યા હતા. ઓહ, આ તો પ્રતિમા નહીં, સાચે સાચા જીવતે જાગતા માનવી હતા. મારી જેમ ત્યાં ઉપસ્થિત અનેક લોકો આ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થયા હતા. એટલામાં ઇવેન્ટ મેનેજમેન્ટના સુપરવાઇઝરે આવીને એમને ધમકાવ્યા. કહ્યું હતું ને તમને, લગ્નના આરંભથી અંત સુધી હલવાનું નથી. બધી સજાવટનો હેતુ મારી નાખ્યો. હવે મહેનતાણું તો કાપી જ લઈશ. સોરી સર, પણ ખૂબ તરસ લાગી હતી એટલે. તમારી તરસ માટે થઈને પાર્ટીની સજાવટ બગાડવાની? કૃષ્ણ બનેલા માણસે માફી માંગી ને પછી અસલ સ્મિત મળ્યા ચહેરે પ્રતિમાની જેમ ગોઠવાઈ ગયા. આંખોની ઉદાસી વધુ ઘેરી બની. અરે રે, પથ્થરની પ્રતિમાઓ જોઈએ એટલી મળી જાય, સજાવટ માટે આવા જીવંત લોકોને પાષાણની જેમ ઊભા રાખતા કેમ કરીને જીવ ચાલ્યો હશે? મારો જીવ ચચર્યો. સુપરવાઇઝરનો રોષ ઓછો થાય તે પહેલાં જ એક મહેમાને આવીને સુપરવાઇઝરને એવા અનોખા વિચાર માટે અભિનંદન આપતા કહ્યું, 2 મહિના પછી મારી દીકરીના લગ્ન છે. મારે પણ મહેમાનોને સરપ્રાઈઝ આપવી છે. એક કામ કરજો, આવી પ્રતિમાઓની સાથે મોડર્ન પહેરવેશ અને જુદી જુદી અંગમરોળવાળી પ્રતિમાઓનો પણ બંદોબસ્ત કરજો. હા, પણ એના પૈસા વધારે થશે. નવો બિઝનેસ મેળવવાની લાલસામાં સુપરવાઇઝર રાધાકૃષ્ણની વાત ભૂલીને મહેમાન સાથે વાતે વળગ્યા.
એ પછી તો મેં સજાવટ માટે ગોઠવેલ અન્ય પ્રતિમાઓને ધ્યાનથી જોઈ. એક વાત તો સૌ પ્રતિમાઓમાં એક સમાન લાગી. મેકઅપ અને બનાવટી સ્મિતથી ચહેરા પરની રેખાઓ બદલી શકાઈ હતી, પણ મેકઅપ મેન આંખમાં છલકતી ઉદાસી, વેદના બદલી શક્યો ન હતો. લગ્નમાં શરૂઆતથી અંત સુધી પ્રતિમાની જેમ ઊભા રહેવાવાળાની કેટલીય અને કેવીય મજબૂરી હશે? મનોવૈજ્ઞાનિકો કહે છે એવી સેડેસ્ટિક પ્લેઝરની ભૂખ અમીર લોકોમાં એટલી હદે વિકસી હશે કે પોતાના આનંદ કે સમાજમાં વટ પાડવા ખાતર એટલી હદે પહોંચી જાય. આવી માનસિકતાના લીધે ગેસ ચેમ્બરનું નિર્માણ કર્યું ત્યારે એ નિર્દોષ લોકોની ચીસો સાંભળીને હિટલરને આવો જ આનંદ થયો હશે. મારું મન અત્યંત વ્યાકુળ બની ગયું. સ્કૂલમાં બાળકો સજા આપવા અંગૂઠા પકડાવે કે 10 મિનિટ સુધી હાથ ઊંચા કરીને ક્લાસ બહાર ઊભા રહેવાનું કહેવામાં આવે એ વાત હું ક્યારેય સહન કરી શકતી ન હતી. અને આજે આમ પ્રતિમાની જેમ આવા લાચાર લોકોને ઊભેલા જોઈને મારો જીવ કકળી ઉઠ્યો. કૃષ્ણ તરફ ઢળીને રાધાનું 6 થી 8 કલાક ઊભા રહેવાનું કેટલું દુષ્કર. એમની આસપાસ નૃત્યની મુદ્રામાં ઊભા રહેવાનું ગોપીઓ માટે જરાય સરળ નહીં જ હોય. ઘરે જઈને મેં રાધા અને ગોપીની મુદ્રામાં ઊભા રહેવા પ્રયાસ કર્યો. માંડ અડધા કલાક સુધી ઊભી રહી શકી. શરીરની નસે નસ ફાટવા માંડી હોય એવું લાગ્યું. આંખમાંથી પાણી દળ દળ વહેવા લાગ્યું. નાની હતી ત્યારે રસ્તા પર ઊભેલી ભિખારીઓને જોઈને મને અત્યંત વેદના થતી હતી. આજે જીવંત પ્રતિમાઓની આંખોમાં ઉદાસી જોઈને એવું લાગ્યું કે જાણે એ લોકો એવું કહી ના રહ્યા હોય કે તમે અમીરોએ અમને પૂતળા બનાવીને ઊભા કરી દીધા, હવે અમને પથ્થરના સાચા પૂતળા બનાવી દો, જેથી અમારા શરીર પર સોના ચાંદી ઝવેરાતના ચઢાવા થાય અને અમને ભૂખ તરસ કે કોઈ દર્દની અનુભૂતિ જ ન થાય. અસ્તુ. રાજુલ કૌશિક, બોસ્ટન, USA.